અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેરમાં આજથી હેલ્મેટના કાયદાની કડક અમલવારી શરૂ કરાવાતા કેટલાક વાહન ચાલકોએ વિરોધનો સૂર વ્યક્ત કર્યો. કાયદાની કડક અમલવારી માટે શહેરના 48 સ્થળો પર સવારથી જ પોલીસે દંડનીય કાર્યવાહી શરૂ કરી દીધી, તો બીજી તરફ કાયદાનો વિરોધ કરવા એક વાહન ચાલક હેલ્મેટના બદલે તપેલી પહેરીને નીકળ્યા. લોકોની સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પણ કાયદાની કડક અમલવારીના વિરોધમાં રસ્તા પર ઉતરતા પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. હેલ્મેટની ફરજિયાત અમલવારીના પ્રથમ દિવસે પ્રથમ 3 કલાકમાં જ 2571 વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. ન ફક્ત સામાન્ય લોકો પણ સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવેલા કર્મચારીઓ પાસેથી પણ દંડની વસૂલાત કરવામાં આવી.
દિનેશભાઈ, શું કહેશો ખાસ તો આજે?
આજે 8 તારીખે જે કાયદો, હેલ્મેટનો કાયદો જે લાગુ પડ્યો ત્યારે અમે અગાઉ આ કાર્યક્રમ કર્યો ત્યારે કીધું હતું કે 8 તારીખે અમે સવિનય કાનૂની ભંગ કરશું. આજે બાઇક રેલી કાઢી અમે કમિશનર ઓફિસે પહોંચશું અને આનો વિરોધ કરવાના છીએ. આ કાયદો માત્ર માત્ર ભાજપને વાલા થવા માટે પોલીસ અને આ બધા કરે છે, કમિશનરને બધાય. ખરેખર ભાજપના ક્યાં નેતાને તમે દંડ કર્યો? રાજકોટના તમામ ધારાસભ્ય, સાંસદ સભ્ય ક્યાં અત્યારે મોઢામાં મગ ભર્યા છે? લોકોએ તમને શું એટલે મત આપ્યા છે? દર્શિતાબેન હોય, બાબરિયા હોય, રમેશભાઈ હોય, આ બધા ક્યાં છે? હું તમને એ કહેવા માગું છું કે આજે તમારા માધ્યમથી રાજકોટની કોઈ પ્રજા હેલ્મેટ પહેરવા માંગતી નથી. એમ છતાં આ લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે વર્ષમાં આવો એક કાયદો લાવે છે અને આ કાયદાનો અમલ માત્ર મહિનો થવાનો. જોજો, આની પહેલાં થયો છે એવું. કેમ પહેલાં લાગુ પડ્યો ત્યારે કેમ નહોતું કર્યું? અત્યારે જો પોલીસના ધાડે ધાડા ઉતરી પડ્યા છે. હવે બંદૂકો બંદૂકો લઈને આવ્યા છે. હવે ખાલી તોપ બાકી છે, માણસોને મારી નાખશો તમે. આ પ્રજાને લૂંટવાનો સિવાય કોઈ આ ભાજપ સરકાર કામ કરતી નથી. એટલે અમારો સખત વિરોધ છે. હેલ્મેટ રાજકોટની કોઈ પ્રજા પહેરવા માંગતી નથી. ગાંધી બાપુ કહી ગયા છે કે જે કાયદો પ્રજાને નડતરરૂપ હોય એને માન ન આપવું. ગાંધી ચીધિયા રાહે અમે હાલશું.
આપ દ્વારા કઈ કઈ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવશે?
આજે અમે 12:30 1 વાગે બાઇક રેલી અહીંથી હેલ્મેટ પહેર્યા વગર કાઢશું, સવિનય કાનૂની ભંગ કરશું અને કમિશનર ઓફિસે પહોંચવાના છીએ 12:30 1.
અને ખાસ તો કયા કયા વોર્ડમાં થવાનું?
આવતીકાલે 18 18 રોડમાંથી લોકો સ્વયંભૂ નીકળશે અને કમિશનર ઓફિસે ભેગા થશું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળે.